લેબુજી, લેબુજી, લેબુજી,
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. હા, મરી ગયા મરે.
હવે હવે નથી આવતું લેબુજી, હવે નહીં.
મારું શું આ શું હતું? આવું દેખાતો નતું મારું બધું એવા હાબકાયું છે મને તો.
તે પણ અમે ચો દેખાણું છે? આપણે બેન માર્યા છે તારે ચો મોર બોલાયા છે ને?
પણ તમે તો લેવા જવાના યાર, મને આમ બાસી થઈ રમ કરતા હતા.
તે બાકી પણ પહેલી શરૂઆત તો તમે કઈ મારા જોડે કે
એટલે મારા મને તમે છોડો છો
એટલે પણ હું ના છોડું, આપણે બે ભાઈ બંધ થઈ ગયા હે ને.
તારે.
તમે હમણાં ઉભા રહો કે ઉભા રહો
ના, મારે હમણાં નહીં ઉભું રહેવું. ઉભા રહો કે પણ ઓમ તમારા હંગાત હવરાય ના લે. તમે મોટા છો, હું ચેણો છું.
લેબુજી. હવે હું હું ઘેર
ઘેર છો તા પેલા એમ તો પાસે પૈસા લેવા આવું છે.
એ તો તમે જો, હું નહીં આવતો.
કઈ કોઈ દાડો તમારા હંગાત હું આવ્યો નહીં હોય તો ગોમ દાવાનું છે તો હું આવ્યો નહીં પાછો.
તું ના આવતો, હાથ દોડો.
હાથમાં નહીં જોડવા. હું શું કહું છું, તમને અડધો ભાગ આલ્યો હેડો ને, મારે એટલા પૈસા પટાઈ આવો કે લે.
હું હું મજૂરી કરીને પૈસા ભેગા કર્યું, બાકી પૈસા લેવા મને નહીં આબુ લેબુજી.
એટલે હેડો કે ઈ તો આખો દાડી ના આવે તારે.
હે ના,
ઈ મને લાગે ઝઘડિયું ફેર થઈ ગયેલું છે.
હું હું જિંદગી પહેલી વાર જ બિયાણો છું આવું.
મુએ તાર જિંદગી પહેલી વાર જ બીવણો અને મુએ પાછો હોદી હમણાં ઓયથી નહીં હેડ્યો છે. હોદી કોઈ નતું. આ મને લાગે શું છે, આ ઝઘડિયા ફેર થઈ ગયેલું છે, બીજું કોઈ નહીં.
ના ના ના, ઓમ તો પાછી બડી બડી વાતો કરતો હતો ને, ચમ આટલો બિયાણો હતો?
વાત શું કરી તાર કે હું કોદાડો મારી જિંદગીમાં નહીં બીવણો, પણ આ પહેલી વાર આ હુસ્ય બોલાયા છે.
લેબુજી મારે મોર બોલાઈ ગયા છે, મારે હવે ફોજના દવાખાના ભેળું થવું પડશે. તમે એના કરતા તમે જો.
એ તો દવાખાને તો આપણી બે દાખા મારે જ આવવું પડશે. આ ધબકારા વચી ગયા છે સાચી. આ શું વળી
ના આવ્યું નહીં,
તો એ બીવરાવો છો ચમ લ્યા?
કોક દેખાતું નહીં,
દેખાતું નતું તાર તો માર ગાધી છે. વળી દેખાતું હોત ને તો તો થોડી અહીંયા ગુંદ ના બોધો જ હું અહીંયાનો.
દેખાતું નતું તાર તો હું ના હું હું ના તમે તમે જઈ પૈસા તમારા લેવા છે, મારે એમાં શું લેવા જેવા, કશું લેવા જેવા?
તમે હેડતું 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 તમે
હું તો ઘેર દઉં છું બાકી.
હેડો કે લે શું ઘેર દઉં છું? અમારે ઘેર આબાન છે, પણ પેલા આમ તો પાસે પૈસા લઈ અને પછી આપણે બે હેડો.
લેબુજી મને હાથ અડી ગયો છે.
અમને હા સડ્યો છે, ઉડ્યા મરી ગયા છે, ઉહાકા ઉડાડ્યા છે ઘણી વાર તો.
હું આવડો મોટો છો પણ જિંદગીમાં આટલો પહેલી વાર જ ઉડ્યો છું.
તમે પહેલી વાર જ ઉડ્યા. હેડતો તમે મોટ થાતું ઓય હેડો હેડો, આપણે લઈને આવવાના તરત જ.
હે એટલે પણ લેબુજી મને ઘેર આવવા દો.
અલ્યા પાસે જરા ઘેર હેડતું તમે હેડો.
એટલે લેબુજી હાથ દોડું મને,
અલ્યા તમે તો હાવ બીવાઈ ગયા છો લ્યા.
પણ બે ગુદડા ઓઢવા પડશે કે.
હા એ તો ત્રણ ઓઢાડો હેડો ને તમે હેડો મોર થોડો.
હે પણ ઓ ક્ષેત્રમાં ચો ગુદડા છે ને હાલ આપણે દાન તો ચોકડ મને કહેજો
હા એ તો હું લાવું હેડો. એમ તો પાસે પૈસા લેવા જવાનું છે.
એમ તો ભાઈ
ઓય લડો.
તમે તમે મોર થાજો,
હા લો હું મોર થોડો.
હાથ પકડી ગયો.
ઓહો હો, કોઈ ને મહિનો છે. ઓહો
એટલે મહિના આખે તો હારા પણ તો થોડા જીવતા રાખ્યા છે એમ કહો.
ઓહો હો,
એ તો પાર બહુ કરતા હતા. એટલે તમે તમે
અલ્યા વળી આવ્યું શું લ્યા? અલ્યા અલ્યા મારું બુડું આ છે ને, આ બધી જગ્યાએ મને લાગે આ બધી પેલી ડખળ બખળ છે. હેડતું તો પેલા પણ પાછું જ આવું છે.
Lebuji આ જગ્યા નહીં હારી હોય, પાછા વળી જાઓ. હું હું પાછો
ઓમ આગા તો ને મરી ગયા. આ તો કાળુજીની વાત.
એટલે વાટમાં કોઈ છે નહીં. આ શું મને આપતી લે? શું શું આ? લે મારો કોઈ દેખાતું નથી, કોઈ જાડો નથી, છે શું આ? પત્તા નક્કી ભૂત હોય.
<laughs> મોહન ખેંચી શું લે મને અડી છે. નક્કી બીવાઈ ગયા ને વરાજ થઈ ગયા હે, વરાજ થઈ જવાની છે ફાઇનલ. હવે કાળુજી હાસુ તો વિહરાઈ ગયા. જાવું છે કાળુજી પાસે, પણ પેલું મને ઢોરણ સાર નાખવા દાવા છે. સાર નાખીને કાળુજી પાસે જુ. અલ્યા આ મોહન માં આપજો, હું નહીં દેખાતો એમ માને છો. ટ્રેક્ટર બેક્ટર તો ઉલાડી નાખો તો લોસો થાય. લોકી ઢાલ કાઢવા જરૂર મને. શું કે આ તો ટેમથી ટેમે પહેરવાનું હોય, બટન બંધ કરવા જરૂર.
લેબુજી,
હા
હેમતાજી તો ભેંસું બોજી જ હોય, સાપરું તો છે નહીં અહીંયાનું.
ઈ તો હોય રીત છે, ચોવીસ કલાક હોય ઢોરા પાસે ને ઢોરા પાસે ને જ હોય છે.
અવનો પડ્યા જ રહે છે.
હા ચોવીસ કલાક.
તો હવે તાર હવે હેમતાજી તો વચ્ચો છે હાલ તો.
પણ હું શું કહું છું, પેલી બીના બણી પાછા એમ તો ના કહેતા ના કે આબરૂ ના કોકરા કરાવશો પાછા તમે.
હા, ઓવા પાછા મોર બોલાઈ ગયા છે, ખબર છે ને? કદી હેમતાજી વાત નહીં કરવાની, આ વાત નહીં, હેમતાજી કોઈ ખબર જ ના પડવી જોઈએ.
હું તમને કહું છું
હું તો કજીએ નહીં કહું પાછો,
ઓવે, નકર વળી પાછા તમે વળી બાપશો પાછા.
પણ હું બિયાણા વળી એમતાઈ વળી એનાથી વધારે બીયો તો પાછા એમતાઈ ને પાછા દવાખાને ચાલે તો તમે પૈસા માગો છો.
એમ તો તો કજીએ મોણે બીવાય એવો નહીં, પણ આબરૂ ના કોકરા આપડા થાય એમ કહું છું.
એ વાતને મારે ગોળી હાલ હેમતાજીની વાત કરો.
એ તો આટલામાં ચોક્કસ હશે. એમ તો એમ તો પાછા જોગાજી મારો અવાજ વાપરશે ને તો નહીં બોલે.
હા હમ તો એના કામ મુકાવો કે આપડે બોલવું નહીં હોય, બે ઈરા આવશે તો
તમે ટવકા પાડતો બે કોક કદાચ વળી વાપરે તો.
હેમતાજી એમ તે નહીં નહીં, મને હમણાં પાણી પીવા જ્યાં આવે છે ચોક માટલું ભરવા.
હા એવું જ લાગે. ઢોરા પાસે ને આવશે, ચો આવવાના નહીં મને ખબર છે એને. ઓય બેહો હમણાં આવશે.
અરે આપણે બે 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 બાકી બે
કોઈ હારામાં ઉતારો. હે રોમા ધણી,
મારા ઢોરા ખુશી મરી ગયા છે. થોડે થોડે સાર નાખીને ગયો હતો.
મારે કોઈ કામ નહીં લે બુજી,
અલ્યા કોણ આવ્યું છે?
પૈસા લીધા વગર નહીં જાવ કોઈ, પણ એમ તો પૈસા હાલ દે તમે એમ
લેબુજી જોગોજી બે આયા છે. નક્કી લેબુડો લઈને આવ્યો છે જોગુજી. એક દસ હજાર રૂપિયા માગે છે, એમાં તો જેટલા ધક્કા ખાય છે.
ભાગ આવી ગયો પાછો
મારી આબરૂ રાખે એમ નહીં. આર્યો
સોટાડવા. આ
બૈડા દબાવે છે બૈડા. કોણ થોડા લેરે દાબીને માર્યા હોત ને તો સારું હતું. ના પણ આ તો મૂચો દેખાતો હતો ને.
કેવું જ નહીં યાર.
હવે તો તમે આયા ભલે આયા, થોડી મારે હોય થી ખાતા તો તે મારા પૈસા જ ભૂલી દો તમે. મને લોકેટ પહેરવા જો, ખાલી લોકેટ.
તમે ના કહેતા બસ.
ગામમાં બેહેવાની
પૈસા શું દસ હજાર રૂપિયા લીધા છે? બસ ગા ગા બટન દબાવે છે.
પંચાયત કરે એવાની. હા, તે હેમતાજી તો વળી કમ કદી જિંદગીમાં જ ના બીજો હોય.
દો તારા મને
એમ તઈ તો એમ તઈ પણ ગામમાં કોઈને ખબર પડવી ના જોવે.
ચકલું ફરકવું ના દો, અડધો ભાગ મળવાનો છે મને.
કેમ અડધો ભાગ?
પૈસાનો પાંચ હજાર રૂપિયા આલવા આલવા પડશે.
અડધો ભાગ ના હોય ભાઈ, હોય એમાં અડધો ભાગ થોડો હોય.
હે, એટલે પણ પટિયાના આલવા પડશે કે?
પટિયાના હાલ છે કદાચ, પટિયાના કદાચ હાલ છે.
હે, એટલે લેબુજી, તમે તમે થાપુ ચમ છોડો યાર? પૈસા કોઈ અડધો ભાગ લે લીધા થોડો રે, હું થાપુ છોડશો તો તમે
કોઈને સાપ થોડી. હું તો ઓમ તાચીને બેઠો છું ભાઈ, હાથ તો મારા આર્યા બે બે ઓમ ને ઓમ કરીને બેઠો છું.
મારા ઓળશા તો પૈસા આલવા પડે. અમે તો ક્ષેત્રમાં લાવીને થાપુ છોડવા મળે.
એટલે તમે થાપ છોડી છે યાર.
લેબુજી, મેં નહીં છોડી લ્યા ભાઈ.
જુગાજી, મારું તમે કહો છો કે મેં થાપ નહીં છોડી, તો હવે એમ તો એને કોઈ સોચી તો નહીં.
હા, તો મેં તમને નહીં છોડી. હે, ના ના, પેલું નહીં આવ્યું.
હા, હવે મારું બધું ચીડી ચીડી કદાચ આવે રૂ તો તો ઊભું રહે જેવું નહીં પાછું.
હે, આપણે પૈસા નહીં લે, એ તો ઘેર આવશે તાર લઈ લે. હેમતાજી પાસે હેડજો તમે.
તમે તો ના પાડતા હતા, હું તમને લઈને આવ્યો હોય, આ તો ડખો કર્યો હોમો.
અરે કોઈ હેડો, આપણે કોઈ ઊભું નહીં રહેવું.
નાઠા નાઠા, આ ઉભા રહો, ઉભા રહો, તમે ઉભા રહો. પૈસા આલુ લેતા હતા, પૈસા લેવા આયા હોય. હવે તો આમ તો કોઈ ના ગોઠે. હવે સાર નાસીને જાવું છે કાળુજીને, કાળુજીનો પાવર ઉતારી આવરો.
અરે પણ મેટર પટી ગઈ એટલે ફોન કરો છો. આ એકાન પેલો ફોન કર્યો બરો હોત ને તો તો અહીંયા આવી જોત અને તરત ને તરત તમારી મેટર સોલ્વ કરી નાખો. અલ્યા હા હા, મેટર કરવા વાળા તો જે જન્મ લે હે મારા હોમી જો હવે. પણ તમે મોડા ફોન કર્યો એટલે હવે શું કરાય, મેટર તો પટી ગઈ. હવેલો કર્યો હોત ને તો સારું હતું. સારું હેડો, ફીરતી હોય ને તો ફોન કરી દેવાનો. અમે એકો આખા ગામમાં ધમકી આલે ને તો પાછા પડી જાય છે. નોમ છે મારું બહુ મોટું ગામમાં. સારું હેડો, અહીંયા રહીને એમ ફોન કરે છે. પેલો કર્યો હોત તો એ મેટર વાળાને ખબર પડી જોત કે એકો હવે આવ્યો જ છે. એ એકાના ઘાટમાં આવ્યા છે ને. હા, ઊંઘવા દો હવે.
પેશોની તો ચિંતા રાશી નહીં, ચમ કે મેં સાર નાસીને આવ્યો છું. પણ આ એકો માથા ભારે થઈને ફરે છે, એકાનો પાવર ઉતારવાનો છે મારે હવે એકાનો.